જય માતાજી મિત્રો, ખુશાલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ટ્રાવેલિંગ કરવા માટે. શું કહેશો?
એ પણ સુરત જઈએ છે અને સુરત જવાનું છે હેલિકોપ્ટરની અંદર. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. હું કામ જઈએ છે, ત્યાં કઈ રીતના રૂટ રહેવાનો છે, તેની ટિકિટ શું છે, તેની સંપૂર્ણ અપડેટ અમને તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાના છે. અને આની પછીના જે વિડીયો આવવાના છે સુરતના, એ ખુશાલી સુપર બ્લોગ્સમાં આવવાના છે, તે પણ જોવાનું ભૂલતા નહીં. બાકી તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હવે મિત્રો, હું તમને ઘરના મેમ્બરો સાથે મળાવડાવી દઉં. શું કહેશો તમે? બહુ હમણાં ઝાઝા દિવસોથી ખોવાઈ ગયા છો.
જય માતાજી, ખુશાલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ઝાઝા દિવસ છે,
એ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. કોણ સમજાવે?
ઝાઝા દિવસે એટલે આવ્યા કે આપણી તબિયત સારી નહોતી, એટલે આપણે ઝાઝા દિવસે વ્લોગમાં આવ્યા. આપણે કઈ કોમેડી નથી બનાવતા અને આડાઈ પણ નથી બનાવતા,
કઈ લાગે તમને? કઈ લાગે તમને આમાં તબિયત સારી નથી? નહીં, આમ જો, આમ જો, આવા
પણ તબિયત ન સારી હોય એટલે આપણે ન આવી.
આ એ તો બહુ કરી.
આપણે ટૂંક જ
આને તો બહુ કરી,
બે લાકડીઓ મારવાની જરૂર છે.
સમયમાં
આને તો બહુ કરી.
આપણે બધા વ્લોગ બનાવવાના છે, કોમેડી બનાવવાના છે અને આડા પણ આપણે વ્લોગ બનાવવાના છે.
અને સફરની અંદર અમે તો ગામડામાં હેલિકોપ્ટરમાં છે ને શાક રોટલી એ તો લઈ જ જવાનું, કારણ કે ભૂખ લાગે.
બરોબર છે,
કારણ કે એ અંદાજિત 7-8 કલાકનો કે 10 કલાકનો રૂટ છે.
બરોબર.
એ કરવા હાટો અહીંયા તમે જો રસોડામાં ટાન ટાન
શું બનાવો છો?
મેગી બનાવવાની.
મેગી બનાવે છે અત્યારે. એ તો નાસ્તા માટે બને.
એ જો અહીંયા અત્યારે નાસ્તો કરવા હાટું બનાવે. અહીંયા એવો કેટલા વાગે તમને બતાવું,
ભૈયા એક બાઈ ઉઠાય છે,
5:30માં 5-7 મિનિટની વાર છે અને નાસ્તો બનાવે છે.
આ એક બાઈ હતો.
તમે શું બનાવ્યું અત્યારે અમારે રાતે લઈ જવા હાટું?
બટાટાની સૂકી ભાજી અને રોટલો.
બટેટાની સૂકી ભાજી અને
આ પાણી લઈ આવ્યા
રોટલો.
રોટલી બનાવી છે. અને અમારા દક્ષરાજભાઈ શું કહેવો
અમારા મોટા ભાઈ એવા મોટા ભાઈ
તતા
છો? ટાટા કહી દે. દેખો, ટાટા ટાટા ટાટા. વાહ ભાઈ વાહ.
આને મારવાની ઓલાને આમ લઈને તો એક
જો
વસ્તુ હોય અમને કઈ. આ ફોર વ્હીલર તો ઊંધી પાડી દીધી. આ ફોર વ્હીલના 4 વર્ષ થયા છે. આ ફક્ત ને ફક્ત 15 રૂપિયાની લીધી હતી, એટલે 150 રૂપિયાની લીધી હતી ફોર વ્હીલ, એટલે સારી છે ટકાવદાર. બાકી તો અમારા ભાઈ રમે છે.
હકાલ દે દક્ષુ,
બૂમ બૂમ.
હા કરો.
હકાલ દે.
બાપ એટલે હા, બાપના દીકરી હે કે નાટો.
ક્યાં જવું એને?
ભૂખ લાગી છે મોટા ભાઈ? ભૂખ લાગી? આયા બને ભાઈ, આયા ક્યાં બને? હે, ન્યા બને?
પવન તો જો આવી.
તારે મમ્મમ ખાવાનું? એ મમ્મમ ખાવાનું આયા છે, છે ન્યા છે
મામા.
મમ્મમ. હાલો જો હવે મારા પપ્પા આવી ગયા છે કામેથી ઘરે.
આનું શું લેવા?
કેળા લાવ્યા, બીજું શું લાવ્યા?
ચંપલ લઈ.
ચંપલ. આપો આપો.
કેરી નતો હતી હો.
હમ કેરી
કેરી. આ મારા મમ્મી મેગી. હે.
કેમ બાપુ બધું પાડો છો?
મારા મમ્મી મેગી બનાવે છે.
હમ
મને મેગી બહુ ભાવે છે. મારા મમ્મી બનાવે ને એટલે.
આ ઢબના લેવા છો.
આપો આપો ભાઈ, આને આપો.
મને
મેં કીધું પચાસમાં બે દુકાને લઈ ગયો, જરા 60 ના આપ્યા મને. હવે એ હવે શું કરું?
આ ભાઈ કેળાનો ભોગી માણસ છે.
સાંજે પાછો
જો આ ભાઈ રોઈન પરાણે લીધું છે કેળું. મન દે ને. હે અય
ખાય કેમ
આમ હરખું પકડ હવે.
છોકરાને
ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા.
હેઠે તો ભાઈ બેટા હેઠે.
હા બસ,
મને દે તો,
નહીં આપેલો રોજ
દે ને, મને દે તો.
પૈસા વાપરવા એટલે.
હવે મિત્રો અત્યારે આપણે ઘરેથી નીકળી ગયા છીએ. શું કેવું અલ્પેશભાઈ?
બસ રોડે ચડી ગયા છે. હેલિકોપ્ટરનો પ્લાન હતો એ કેન્સલ થયો, કારણ કે ફ્લાઇટ લેટ હતી અથવા તો ડિલે થઈ ગઈ. એટલે હવે જવાનું છે બસમાં. બસ વાળો કેટલામાં લઈ જાય છે જોઈએ.
હવે અહીંયા જો આપણે ઠેલા આવી ગયા છે. એક ઠેલીમાં પાણી છે, એક ઠેલીમાં જમવાનું ટિફિન લઈને જઈએ છીએ હાલવા. અને આ ભાવનગર જાય છે, આમ સોમનાથ.
નેશનલ હાઈવે દ્વારકા લગી ઠેઠ લગી.
હવે મિત્રો અત્યારે આપણે બેસી ગયા છીએ બસમાં. હવે તમને હું અલ્પેશભાઈ પાસે મળાવરાવું.
આપણી ફ્લાઇટ મળી ગઈ છે અને ફક્ત ને ફક્ત 700 રૂપિયામાં બે ગયા બે ભાઈ. આપણું જહાજ મિત્રો ઉપડી ગયું છે. વાગ્યા છે 7:14. તમે જુઓ અને કેટલા વાગે સવારમાં પહોંચીએ પછી ખ્યાલ મળે અને કઈ કઈ જગ્યા ઉપર ઊભા રહી છે. તમને ટિકિટ તો બતાવી દીધી કે આ જગ્યાની ટિકિટ છે 700 રૂપિયામાં બે જણા.
બરોબર છે. અત્યારે ટ્રાફિક ઓછી છે સુરત જવામાં, એટલે થોડીક ટ્રાફિક ઓછી છે. અને હવે આપણે કઈ રીતે પહોંચીએ છીએ સુરત તે તમે ઠેઠ સુધી જોડાયેલા રહ્યો.
પછી ત્યાંના પણ સ્ટેપ બાય સ્ટેપ વિડીયો આવવાના છે, તે ખુશાલી સુપર બ્લોગ્સમાં આવવાના છે, તે જોવાનું ભૂલશો નહીં.
બરોબર છે. જો બીજી બસો આવે.
રેડી રેડી, અમે પણ એક વિડીયો જોઈએ છે.
હવે મિત્રો અત્યારે સાંજના 7:30 વાગી ગયા છે અને અત્યારે ધીમે ધીમે અંધારું થવા માંડ્યું છે.
આપણે આરામ
આપણે આરામ કરે છે. બહારનો નજારો તમે જોવો તો અડધો અડધો રાત પડવા માંડી.
રામ બાપુના દર્શન કરાવે. જય વડવાળા દેવ.
ભગુડા પહોંચી ગયા છે, ભગુડા રોડ ઉપર.
મિત્રો, 8:45 વાગી ગયા છે અને જમવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે. આપણે પણ જમવાનું કાઢી લીધું છે. ફૂકી ભાજી, રોટલી, છાશ, જામો જ પડી જાય ભાઈ. હું કહું,
પડઘા પડે વનના. બસ મિત્રો ફૂલ મોજ સાથે અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ. 8:45 થઈ ગયા છે અને હવે જે આપણે તળાજા બહાર નીકળ્યા છીએ, બરોબર. તો ચાલો જમવા.
નારી ચોકડી પહોંચી ગયા છે આપણે. આવી કંઈક બિલ્ડિંગ દેખાય છે. હવે આવશે નારી ચોકડી અને અત્યારે વાગી ગયા છે, મોટા ભાઈ કેટલા વાગ્યા?
9:45.
9:45 નારી ચોકડી પહોંચ્યા છે. હવે થોડો ઘણો વોલ્ટ લઈ તો ભલે, ન લઈ તો ભલે, હવે આપણે હુઈ જવાનું છે.
બસ મિત્રો હવે આપણે સુઈ જાવું અને જાગતા હશું તો કંઈક કન્ટિન્યુ વ્લોગ કરશું, બરોબર. વિડીયોમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. જ્યાં જાગશું ત્યાં તમને પાછા ફરી મળશું. આ ભાવનગર.
રોનક જુઓ, રાતની રોનક. ચીરીજી બીરીજી.
અત્યારે મિત્રો તમે જોવો તો નારી ચોકડી ઉપર અત્યારે ફૂલ ટ્રાફિક અત્યારે થઈ ગયું છે.
હા, વાહ વાહ.
હવે મિત્રો અત્યારે આપણે વાગ્યા છે 11:15 અને આપણે પહોંચ્યા છીએ પીપળી, જ્યાં જમવાનો હોલ્ટ લઈ લીધો છે બસે. તમે અહીંયા જોવો તો અત્યારે આપણે પીપળી હોલ્ટ હોટલ ઉપર છે ને જમવાનો હોલ્ટ છે. આપણે તો જમી લીધું છે. આપણે મિત્રો બેસેલા છીએ આ કેદારનાથવાળી બસમાં. બસનું ઇન્ટિરિયર તમને મિત્રો બતાવી દઉં. તમે જોવો તો આ રીતની કંઈક બસ છે. આ ગેલેરીનો કંઈક વ્યૂ આ રીતના છે.
ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગ્યા છે કેટલા?
4:47, 38.
4:38 થઈ ગયા છે ને અત્યારે આપણે કામરેજ પહોંચી ગયા છીએ. અને બતાવું તો સુરત અત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ. કેમ છો? રાત્રે ઊંઘ આવી ગઈ કે?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. ઊંઘ મને જેવી તેવી આવી હતી, આ ભાઈને તો ઊંઘ આવી ગઈ છે ઠેઠથી. ને અત્યારે બધી બસો તમે જોવો તો ધીમે ધીમે પોગવા ઉપર થઈ ગઈ છે. આ બસ ઉપર બે જણ તો ઉપર બેઠેલા છે. જો હવે આવી ટાઈટને કેમ એ ઉપર બેસીને આવ્યા હશે? કે દી ઉગતા ટાઈટ કેવી હોય. આપણે કઈ જગ્યાએ ઉતરવાનું છે?
કાપોદરા.
કાપોદરા ઉતરવાનું છે. અત્યારે હાલ આપણે કામરેજ ઊભા છીએ. હવે મિત્રો સવારના 9:30 વાગી ગયા છે અને અત્યારે આપણે એક સગાના ઘરે ગયા હતા. ત્યાંથી આપણે ત્યાં હું વિડીયો ઉતારતા થોડોક ભૂલી ગયો છું. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ જે જિજ્ઞેશ દાદાની કથા સુરત મુકામે અત્યારે જે યોજાવા જઈ રહી છે તે જગ્યા ઉપર. તો તમને હું કથા ડોમના દર્શન કરાવડાવી દઉં. તમે જુઓ તો આ કથા મંડપ છે. આ વ્યાસપીઠના દર્શન તમે કરી રહ્યા છો અને ખૂબ જ સારા એવા તમે જુઓ તો ખૂબ જ મોટા મોટા પંખા, પછી ફુવારા, પછી ખૂબ જ સારા મજાના જે સોફા મહેમાનો માટે અને એલઈડી, એવું સારું એવું ખૂબ જ મસ્તીનું આયોજન કરવામાં આવ્યું છે. શું કહેશો અલ્પેશભાઈ?
જોરદાર આયોજન છે. આ જગ્યા ઉપર સુરતમાં તમે રહેતા હોય તો અહીંયા કથાનો રસપાન કરવા માટે આવી શકો છો.
બાકી તો પૂરેપૂરી વિગતવાળો વિડીયો જોવો હોય તો આપણી ચેનલમાં આવશે જ તે.
તો ખુશાલી સુપર બ્લોગ્સમાં આવી જાય, તે જોવાનું ભૂલશો નહીં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં.
તો મિત્રો તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો? જો પ્લીઝ મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, સારી એવી કમેન્ટ કરી દો. અને આ વિડીયો ખૂબ જ લાંબો થાય છે એટલા માટે અત્યારે આપણે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. અને આની પછી હવે આપણે અત્યારે આપણે જઈ રહ્યા છીએ પોથી યાત્રા તરફ. તો પોથી યાત્રાનો વિડીયો હું તમને આની પછીના વિડીયોમાં તમને જોવા મળશે. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રાધે રાધે રાધે.